જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. તો આજે મારા માટે બહુ ખુશીની વાત છે.
तो चलिए शुरू करते हैं।
અને એ ખુશીમાં સામેલ કરવા માટે થઈને મેં આ વિડીયો બનાવ્યો છે. તો મેં હમણાં પૂર્વાને પણ એ શું ખુશી છે એની વાત કરી હતી. તો પૂર્વા, કેટલી ખુશ છો તું એ વાત તને કરી મેં.
બહુ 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 જ ખુશ છું, કેમ કે આજે સમજી લો ને કે અમારું સપનું જ પૂરું થઈ ગયું.
તો થોડાક ઇન્વેસ્ટમેન્ટમાં મોટું એક કામ થયું છે.
क्या क्या बात कर रहे हैं?
તો તમને હું હમણાં થોડીક વારમાં બતાવું કે એ શું ખુશી છે. મારા બ્લોગ્સમાં છેક સુધી રહેજો ને એક સરપ્રાઈઝ છે, હું તમને બતાવીશ હમણાં થોડી વારમાં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો આજે એટલું મોટું એક સપનું પૂરું થયું છે. તો મેં છે ને Dream11માં 49 રૂપિયા લગાવ્યા હતા, તો મારો એમાં પહેલો નંબર આવ્યો અને 3 કરોડ રૂપિયા મને એમાં મળ્યા છે.
नहीं, मैं नहीं मानता। अरे
પહેલા નંબર આવ્યો એમાં, તો આજે હું બહુ જ ખુશ છું. તો શું કહીશ હવે તું?
કાંઈ નહીં, બસ હવે ગાડી લેવી છે, એક મસ્ત ઘર લેવું છે અને બસ છોકરાઓની બધી ફરમાઈશ પૂરી કરવી છે, ફરવા જવું છે. તો તમારે આવું છે અમારી સાથે તો કમેન્ટમાં જરૂર લખજો.
અભી મજા આએગા ના ભીડો.
તો એ લોકોએ મને 3 કરોડનો ચેક આપ્યો છે. હું તમને ચેક લેતી આવું. તો લે, તમને હું ચેક બતાવી દઉં 3 કરોડનો. તો જો આ છે આપણો ચેક. Dream11માં પહેલો નંબર લાગ્યો તો આ આપણાને ચેક મળ્યો છે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તો કેવો લાગ્યો તમને અમારો આ પ્રેન્ક?
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रख।
એકવાર કોમેન્ટમાં જરૂર લખજો. આજે 1 એપ્રિલ છે એટલે તમને એપ્રિલ ફૂલ બનાવ્યા બધાને. એકવાર બધા કોમેન્ટમાં લખજો કેવો લાગ્યો. જો હજી એકવાર તમને બતાવી દઉં, હમણાં Dream11માં પહેલો નંબર લાગ્યો તો એનો ચેક કેવો છે. જુઓ, નાના ઇન્વેસ્ટમેન્ટમાં મોટું કામ.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
यार तू कुछ
તો એપ્રિલ મહિનો ચાલુ થઈ ગયો છે, તો તમે પણ એપ્રિલ ફૂલ બનાવવાનું ચાલુ કરી દો બધાને. આવી રીતના બધે સાથે પ્રેન્ક કરો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
તો બાય બાય, મળીએ પછી બીજા આવા બ્લોગમાં. ત્યાં સુધી બધા લાઈક કરી લ્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને આ બ્લોગ સારો લાગ્યો તો કોમેન્ટ કરજો કે તમને કેવો લાગ્યો અમારો આ પ્રેન્ક. Bye bye.